અને સમાચારની વાત, માંડવી તાલુકાના બૌધાન ખાતે આવેલી જાફરી ખાડીમાં કેમિકલ યુક્ત પાણી છોડવાથી 6 બકરા અને 2 વાછરડાના શંકાસ્પદ મોત થતા ગામમાં રહીશો દ્વારા ખાસ માંડવી પ્રાંતને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં ગ્રામજનોએ સુગર મિલ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે. આપને જણાવીશું કે કેમિકલ યુક્ત પાણીના કારણે ગ્રામજનો હાલ તો ભારે રોષમાં જોવા મળી રહ્યા છે.
બાબરભાઈ વસાવા, પ્રમુખ, કોંગ્રેસ સમિતિ, માંડવી તાલુકા. આજે બોઢાણ ગામના હળપતિ સમાજ દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવેલ છે, એની અંદર જાખરી ખાડીની અંદર જે જુનર સુગર છે એનું જે વેસ્ટેજ પાણી, કેમિકલ યુક્ત પાણી નાખવાથી અને ત્યાં સ્થાનિક માણસોના, ગરીબ માણસોના જે બકરા અને જે પશુઓના મરણ થયા છે, એ બાબતે સ્થાનિક જે ગામના અગ્રણી અને જે મુખ્ય માણસ કહેવાય એવા સરપંચશ્રીએ જે તે આઉટપોસ્ટ પર ફરિયાદ આપેલી છે, તેમ છતાં એની ફરિયાદ લેવામાં આવેલ નથી. જે મુખ્ય ગામના અગ્રણીની જો ફરિયાદ લેવામાં નહીં આવતી હોય અને આવી નાના નાના ગરીબ માણસોની જે ફરિયાદો બાબતે જો ઉપેક્ષા કરવામાં નહીં આવતી હોય તો કાયદાના હાથ ઘણા લાંબા છે. ભલે પોલીસ તેની મર્યાદામાં એ નહીં લે, પણ કાયદાકીય રીતે કોર્ટ મારફતે અમે એમની ફરિયાદ કરવા માટે સક્ષમ છે.
તમે ક્યારે ફરિયાદ આપવા જવાના છો?
હવે ટૂંક સમયમાં ગામ લોકો સાથે ચર્ચા વિચારણા કરીને પછી અમે આગળની કાર્યવાહી કરીશું.
મળવું જોઈએ.
સરપંચ દ્વારા ફરિયાદ નથી નોંધાઈ અને અથવા તો લેવામાં નથી આવી. તમે સમાજના આગેવાન તરીકે, રાઠોડ સમાજના આગેવાન તરીકે તમે તમારી માંગણી ન સંતોષવામાં આવે તો તમે ક્યાં સુધીની લડત લડવા માટેની તૈયારી રાખો છો?
આ બાબતે જો આદિવાસીઓને, મારા હળપતિ સમાજને ન્યાય ના મળે તો અમે અહીંયા ધરણા કરીશું, જલત આંદોલન કરીશું અને સમય આવશે તો જે તે પાણી કાઢવામાં આવ્યું છે એને પણ અમે બંધ કરાવીશું, એવી અમારામાં તાકાત છે.
સ્થાનિક રાજ્ય કક્ષાના મંત્રી પણ હળપતિ સમાજમાંથી આવે છે, તો તેમને રજૂઆત કરવાના છે અને તેમની પાસે બી તમે જવાના છો?
અરે સરપંચ એટલે નાનામાં નાની ફરિયાદ જો મંત્રીશ્રીને કરતા હોય તો મારું એમ માનવું છે કે બૌધાનથી લઈને દિલ્હી સુધી બીજેપીની સરકાર છે. સરપંચ બીજેપીનો, તાલુકા પંચાયત બીજેપી, જિલ્લા પંચાયત, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, તો મંત્રી શું કરે છે, સરપંચ શું કરે છે, કેમ કોઈને ફરિયાદ નહીં કરી?
હળપતિ સમાજના મંત્રી છે અને હળપતિ સમાજના સરપંચ છે, તેમ છતાં કાર્યવાહી નથી થઈ, શું કહેશો?
મારે એવું એમ માનવું છે કે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું કે આ લોકોને સદબુદ્ધિ આપે અને આ સમાજની પડખે આવીને ઊભા.